airport પર દરેકની પાસે રહેલા ટોટલી સામાનનું ચેકિંગ થાય, એટલે કે કસ્ટમ ક્લિયરન્સ વગર એક પણ પ્રકારનો સામાન એરપોર્ટની બહાર કે એરપોર્ટની અંદર નથી જઈ શકતો. કસ્ટમ અધિકારીઓની પાસે જે સામાન આવે છે તે દરેક સામાનનું સ્કેનિંગ થાય. એમાં જોવામાં આવે છે કે કોઈ હાનિકારક સામાન નથી અથવા તો એવી કોઈ વસ્તુ કે જેનાથી નુકસાન પહોંચાડી શકાય. આજકાલ સ્મગલિંગના પણ કેસ જોવા મળે છે, ત્યારે જો આવી કોઈ શંકાસ્પદ વસ્તુ કસ્ટમના હાથમાં આવે તો એરપોર્ટના વેરહાઉસમાં રાખવામાં આવે છે. બાદમાં airport ઓથોરિટી દ્વારા આ સામાનને સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશનના વેરહાઉસમાં મોકલી દેવાય છે. આ જગ્યા પર 3 મહિના સુધી જે તે વ્યક્તિની રાહ જોવામાં આવે છે. જો ત્યાં સુધીમાં કોઈ ન આવે અથવા તો ત્યાં સુધી કોઈપણ જાતના સામાન પર ક્લેમ કરવામાં નથી આવતો. 3 મહિના પછી આ સામાનને કસ્ટમના ડિસ્પોઝેબલ સેક્શનમાં નાખી દેવાય છે. આ દરમિયાન એક કમિટી બેસાડવામાં આવે છે જે આ પ્રકારના સામાનની હરાજી કરે. હરાજી દરમિયાન દરેક આઇટમને not કરવામાં આવે છે, સાથે જ તેનું વેલ્યુએશન પણ કાઢવામાં આવે છે. ત્યારબાદ એક ઓક્શન યોજાય છે. યોગ્ય માપદંડ પ્રમાણે સામાનની હરાજી કરીને વેચી દેવામાં આવે છે.